વાપી ટાઉન બજાર રોડનો એક તરફનો માર્ગ બંધ કરી ગટર ગરનાળા નાખવાની કામગીરી ચાલી રહી છે. ચોમાસું હવે નજીક આવી રહ્યું છે ત્યારે વાપી ટાઉન બજારમાં રોડ પર ચોમાસામાં અને ગંદા પાણીના નિકાલ માટે અંડરગ્રાઉન્ડ ગટર ગરનાળાનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. આ માટે જવાબદાર વિભાગની ટીમ દ્વારા છેલ્લા 2 દિવસથી ખોદકામ કરી જૂના તૂટેલા ગરનાળાઓ હટાવી નવા ગરનાળાઓ નાખવામાં આવી રહ્યા છે. આ ગટર ગરનાળા સમારકામને લઈને એક તરફનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને વાહન ચાલકોને પણ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ કામગીરીને લઈને ઘણી વખત થોડા સમય માટે ટ્રાફિક વ્યવહાર પણ ખોરવાઈ જતો હોય છે, તો બીજી તરફ છૂટક વેચાણકર્તાઓ તથા દુકાનદારો પણ પરેશાનીમાં મુકાઈ રહ્યા છે. બજારમાં ખરીદી કરવા માટે આવનારાઓ વાહનો માર્ગની આસપાસ પાર્ક કરવામાં આવતા હોય છે, જેને લઈને ટ્રાફિક વ્યવહાર ખોરવાઈ જાય છે. નોંધનીય છે કે વાપી ટાઉન બજારમાં સ્ટેશન રોડ તથા જૂના ફાટક પાસે આડેધડ રિક્ષા સહિતના અન્ય વાહનો ઊભા રહેવાને લઈને અહીંથી પસાર થનારા અન્ય વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ટ્રાફિકપોલીસ ટીમ દ્વારા સ્ટેશન રોડ તથા જૂના ફાટક ઝંડા ચોક પાસે આડેધડ ઊભા રહેનારા વાહન ચાલકો સામે કાયદાકીય પગલાં ભરી ટ્રાફિક નિયમન કરવામાં આવે તે જરૂરી છે. આ સાથે જ વાપીમાં વરસાદના પહેલા આગમનમાં જ રોડ ઉપર પાણી ભરાયા હોય, જેથી ખાડા ખાબોચિયા ભરાતા રસ્તા બેહાલ નજરે પડી રહ્યા છે.